ઓરગેનિક મગફળી જેને કોઈ પણ માણસને જોઈતી હોય તો કોન્ટેક કરશો. નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું એકસો સાત ચારસો નવ. ઓર્ગેનિક મગફળીમાં અંદર ઘાસ દૂર કરતા જગદીશભાઈ પંડિત.
લઈ જાઓ ગોળા કે વધ્યા છે.
ઓર્ગેનિક વીસ નંબર મગફળીનું વાવેતર. ઓર્ગેનિક વીસ નંબર મગફળી ખાવા માટે સારી.
લઈ જાઓ.
એની અંદર ઘાસ દૂર કરતા જગદીશભાઈ પંડિત.
એ વેપાર જ કરી દેવાનો મને.
જે કોઈને વીસ નંબર મગફળી ખાવા માટે જોઈતી હોય તે કોન્ટેક કરે. અઠ્ઠાણું અઠ્ઠાણું એકસો સાત ચારસો નવ નંબર.
મગફળી પાકે એટલે આવી જવું. ઘરા તો આવવાના ને.
તેલ માટે પણ વીસ નંબર મગફળી સારી રહે છે, તો તેલ માટે પણ કોન્ટેક કરવો.
જેટલી જોવે. આ વીસ નંબર તો હારી જાય. શું ઘેર બેઠા જતી રહી તો આપણે પેલા પાછા ગદ્દારી વધારે નરસિંહ કાકુ કિશન જબોય. આ તો ધોખો કોને કર્યો પી નાખી તો ઉપણી પસાડી તેમ લેવા આવી ને લઈ ગયા તા પછી.
વાવેતર પાંચ છ બે હજાર પચીસ. વીસ નંબરનું વાવેતર બે.
બે હજાર.